નમસ્કાર મિત્રો, આજના આઝાદી દિન નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન. ભારત એક આઝાદ દેશ છે, પણ આઝાદ દેશના નાગરિકો ગુલામ હોય એવી શક્યતાઓ વિશે આપણે કોઈ દિવસ વિચાર્યું છે ખરું? ચીન આઝાદ છે, પણ ચીનના લોકો ગુલામ છે, કારણ કે ત્યાં તાનાશાહી છે. દુનિયાના અનેક દેશોમાં આ પ્રકારની તાનાશાહી પ્રવર્તે છે અને ત્યાંના લોકો ગુલામ છે, પણ એ બધા જ આઝાદ દેશ તરીકે સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુનાઇટેડ નેશન્સના સભ્યો છે. બધા જ સાર્વભૌમ દેશો છે ભારતની જેમ જ, પણ છતાં એ આઝાદ દેશોમાં દુનિયાના લોકો ગુલામ છે. બે હજાર બાવીસનો ફ્રીડમ હાઉસનો જે અહેવાલ છે તે અહેવાલ એમ જણાવે છે કે દુનિયામાં આશરે એંશી ટકા લોકો એવા છે કે જે લોકો તાનાશાહી દેશોમાં જીવી રહ્યા છે અથવા લોકશાહી દેશો છે કહેવાતા, પણ એમને ત્યાં તાનાશાહી પ્રવર્તે છે. એટલે અગત્યનો મુદ્દો એ છે કે નાગરિકો આઝાદ થાય, લોકો આઝાદ થાય, માણસો આઝાદ થાય. ભારતમાં આઝાદી આવી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ, પણ આપણે આઝાદ થઈએ સામાજિક રીતે, આર્થિક રીતે, રાજકીય રીતે, સાંસ્કૃતિક રીતે, તેને માટે આપણે બંધારણમાં નાગરિકોના મૂળભૂત અધિકારો લખ્યા. એટલું જ નહીં, પણ આપણે બંધારણના આમુખમાં પહેલી જ લીટીમાં વિચારની સ્વતંત્રતા, અભિવ્યક્તિની સ્વતંત્રતા, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા વિશેની વાત કરી. એટલે એનો અર્થ એ થાય કે સ્વતંત્રતા, અને તે પણ નાગરિકની સ્વતંત્રતા, ઘણી મહત્વની બાબત છે. હું એક માણસ છું, રાજ્યમાં હું નાગરિક છું, પણ બજારમાં હું ગ્રાહક છું. આ ગ્રાહક તરીકેની મારી આઝાદી અને સમાજમાં એક સામાજિક માનવી તરીકેની મારી આઝાદી અને રાજ્યમાં એક મતદાતા તરીકેની મારી આઝાદી એ અત્યંત મહત્વની બાબત છે. પણ આપણે સામાન્ય રીતે આઝાદીની ઉજવણી કરતા હોઈએ છીએ ત્યારે નાગરિકોની આઝાદી વિશે ભાગ્યે જ કશું વિચારીએ છીએ. મને લાગે છે કે આ આઝાદી વિશે આપણે સૌથી વધારે વિચારવાની આવશ્યકતા છે. એનું એક અગત્યનું કારણ એ છે કે સત્તાનો સ્વભાવ છે કે એ બીજાઓને ગુલામ બનાવે. આ ગુલામ ન બનાવે એને માટે જે વ્યવસ્થાઓ વિચારવામાં આવી એમાં સૌથી વધારે મહત્વની વ્યવસ્થા તે લોકશાહીની વ્યવસ્થા છે. માણસ જાતે પાંચ, દસ હજાર, પંદર હજાર, પચીસ હજાર વર્ષ એ રાજાશાહીમાં વિતાવ્યા છે અને હજુ પણ આપણા મગજમાંથી રાજાશાહી જતી નથી. ઘણીવાર આપણે એમ જાણીએ છીએ, સમજીએ છીએ કે અત્યારે રાજાશાહી નથી, અને છતાં પણ આપણે એમ કહેતા હોઈએ છીએ કે આપણા ધારાસભ્યો, આપણા સંસદ સભ્યો, આપણા પ્રધાનો, આપણા વડાપ્રધાન, આપણા મુખ્ય પ્રધાન, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ વગેરે અથવા તો કલેક્ટર કે મામલતદાર પણ રાજાની જેમ વર્તે છે. આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં આપણે જેની ચિંતા કરવાની છે તે છે નાગરિકની આઝાદી. એટલે આ બધા સત્તાધારી લોકો નાગરિકોને ગુલામ બનાવવાને માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે એ સત્તાનો સ્વભાવ છે. મારો કહેવાનો મુદ્દો એ છે કે આપણે આ રાજકીય સત્તાની સામે લડવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. સરકારો, પછી એ રાજ્ય સરકારો હોય કે કેન્દ્ર સરકાર હોય, એવા કાયદા, નિયમો, નિયમનો બનાવે છે કે જેને પરિણામે નાગરિકોની આઝાદી ઓછી થઈ જાય. આવા અનેક કિસ્સા ભારતમાં બન્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણને સૌને ખબર છે કે ઓગણીસો પંચોતેરથી ઓગણીસો સિત્યોતેરના કાળ દરમિયાન, ઓગણીસ મહિના દરમિયાન ઇન્દિરા ગાંધીએ બંધારણની કલમનો ઉપયોગ કરીને આંતરિક કટોકટી લાદી હતી અને દેશમાં તેઓ તાનાશાહ બની ગયા હતા અને ભારતના બધા જ લોકોને ગુલામ બનાવી દીધા હતા એમ કહીએ તો ચાલે. દેશ તાનાશાહી તરફ વળી ચૂક્યો હતો, પણ ઇન્દિરા ગાંધીએ પોતે જ ચૂંટણીઓ આપી ઓગણીસો ને સિત્યોતેરમાં અને આ તમામ પ્રકારના નિયંત્રણો ઉઠાવી લીધા કે જેમાં આઝાદી જતી રહી હતી અને દેશ આમ જુઓ તો ફરી એકવાર આઝાદ થઈ ગયો, કારણ કે ઇન્દિરા ગાંધી પોતે પણ હારી ગયા, કોંગ્રેસ પણ હારી ગઈ. પણ અગત્યનો મુદ્દો એ છે કે એ પછીની જે વ્યવસ્થા છે એ બધી વ્યવસ્થાઓમાં આપણે ખરેખર કેટલા આઝાદ થયા છીએ. મને એમ લાગે છે કે ખાસ કરીને છેલ્લા દસ વર્ષના ગાળા દરમિયાન દેશમાં એવી અનેક ઘટનાઓ બની છે અને સાથે સાથે એવા અનેક કાયદાઓ આવ્યા છે, નિયમો બનાવવામાં આવ્યા છે, નિયમનો બનાવવામાં આવ્યા છે અને સરકારી અધિકારીઓનું, રાજનેતાઓનું, પોલીસનું અને અદાલતોનું વર્તન એ પ્રકારનું રહ્યું છે કે જેથી નાગરિકોની આઝાદી ઓછી થઈ જાય. એટલે પરિણામ એ આવ્યું છે કે આપણે જાણે કે મચ્છર હોઈએ, જંતુ હોઈએ અને મારી નાખવાને માટે લાયક હોઈએ એવા પ્રકારની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. મને લાગે છે કે આઝાદીના દિને આપણે આપણી વિચાર કરવાની સ્વતંત્રતા, આપણી વાણીની સ્વતંત્રતા, આપણી અભિવ્યક્તિની સ્વતંત્રતા, એને વિશે આપણે ચિંતા કરવાની આવશ્યકતા રહે છે. વિચાર કરવાની આઝાદી એ સૌથી મહત્વની આઝાદી છે અને પછી જ વાણી અને અભિવ્યક્તિની આઝાદીનો સવાલ ઊભો થાય છે. આપણે વિચાર કરીએ છીએ, મનુષ્ય એક વિચાર કરનારું પ્રાણી છે, એક સામાજિક પ્રાણી છે, એક રાજકીય પ્રાણી છે, એક આર્થિક પ્રાણી છે, એક સાંસ્કૃતિક પ્રાણી છે, પણ એની જે સૌથી મહત્વની ખાસિયત છે તે વિચાર કરવાની આઝાદી છે. આ વિચાર કરવાની આઝાદી મને લાગે છે કે સૌથી વધારે મહત્વની છે. ફ્રેન્ચ દાર્શનિક જ્યાં દેને રેકાર રેને દેકાર એણે એમ કહેલું છે કે "I think, therefore I am." હું વિચારું છું માટે હું છું. એનો અર્થ એવો થાય છે કે મારું અસ્તિત્વ જ હું વિચારું છું માટે છે, નહીં તો એક વ્યક્તિ તરીકે, એક માણસ તરીકે મારું અસ્તિત્વ રહેતું નથી. તો આ મારા અસ્તિત્વ સાથે સંકળાયેલી બાબત છે. એટલે મૂળભૂત રીતે કહીએ તો મનુષ્યની સ્વતંત્રતા એ જન્મસિદ્ધ સ્વતંત્રતા છે. લોકમાન્ય તિલકનો જે એમનું જે સૂત્ર છે કે સ્વતંત્રતા એ મારો જન્મસિદ્ધ અધિકાર છે, એ તો અંગ્રેજોના રાજના સંદર્ભમાં એમણે.